સ્ટાર પરફોર્મર પૂર્વા મંત્રી સાથે અમદાવાદમાં શહેરનો સૌથી પ્રીમિયમ વાતાનુકૂલિત ડોમમાં મેજિક ઓફ સુવર્ણ નવરાત્રિ બે હજાર પચીસને લઈને આવે છે WEONE Entertainers. સુરતમાં વર્ષો સુધી ગરબાના શોખીનો માટે જાદુઈ પળોનું નિર્માણ કર્યા બાદ WEONE Entertainers અમદાવાદમાં સુવર્ણ નવરાત્રિ બે હજાર પચીસ સાથે પ્રવેશ કરવાની જાહેરાત કરતા અત્યંત ઉત્સાહિત છે. આ વર્ષે આ ઇવેન્ટમાં શહેરનો સૌથી પ્રીમિયમ વાતાનુકૂલિત ડોમ હશે, જે બાવીસમી સપ્ટેમ્બરથી નવરાત્રિની ઉજવણી કરવા માટે દરરોજ પચીસ હજારથી વધુ ગરબા પ્રેમીઓનું સ્વાગત કરશે. આ ભવ્ય ડોમ વાયએમસીએ ક્લબ વિસ્તાર નજીક સ્થાપિત કરવામાં આવશે, જે મહેમાનો માટે શ્રેષ્ઠ સુવિધાઓ અને પૂરતી પાર્કિંગની જગ્યા પ્રદાન કરશે. વર્ષોથી WEONE Entertainers એ તેમના ક્લોઝ એસી ડોમ કોન્સેપ્ટ સાથે ઇન્ડોર નવરાત્રિના અનુભવને સંપૂર્ણ બનાવ્યો છે. અમદાવાદમાં નવો પ્રોજેક્ટ ગરબાના શોખીનોને ખરાબ હવામાન, ધૂળવાળી જમીન અથવા અસમાન ફ્લોરની સામાન્ય ચિંતાઓ વિના તહેવારના સાચા સારનો આનંદ માણવા માટે રચાયેલ છે.
Welcome back again to Gujarat. કેટલા વર્ષથી ગુજરાતમાં તમે હવે પરફોર્મ કરશો?
I think आठ साल से ऊपर हो गया है और मेरी अ, मेरी म्यूज़िक की जर्नी की जो शुरुआत हुई है, वो सूरत से ही हुई है। मैं वहाँ पे स्कूलिंग इलेवेंथ में पढ़ रही थी और समहाउ हमने डिसाइड किया कि शायद मुझे कॉमर्स में इंटरेस्ट नहीं है, मुझे मेरी मम्मी जैसा सिंगर बनना है और सूरत से जो मैंने जर्नी शुरू की है, वो आज तक चालू है। और अ, गुजरात से हर बार मैं बोलती हूँ, इतना इतना प्यार मिल रहा है, जो हर आर्टिस्ट चाहता है, मुंबई का हर आर्टिस्ट चाहता है कि गुजरात से इतना प्यार मिले, तो मैं बहुत लकी और हर बार thank you बोलना चाहती हूँ। Two hundred percent excited to be in Ahmedabad. तो इस बार नई ऑडियंस है, अ, नए श्रोतागण हैं, तो उन्हें मेरा म्यूज़िक मुझे सुनाने का, मेरा एक्ट दिखाने का मौका मिलेगा सुवर्ण नवरात्रि के साथ में। ये मेरे लिए बहुत बड़ी बात। बहुत पीक पे अ, अ, शुरू हो चुकी हैं ऑलरेडी। हमारी बहुत सारी रिहर्सल्स भी हो चुकी हैं, जो हम नई नई चीज़ें लेके आने वाले हैं इस बार अहमदाबाद में सुवर्ण नवरात्रि में। अ, उसकी तैयारी हो गई है। बहुत सारे नए गाने, बहुत अलग तरीके से हम गरबी गरबा के जो गीत हैं, उन्हें प्रेजेंट करेंगे। और अ, जैसे कि आपने बोला कि ये फेस्टिवल अपने आप में बहुत ही ब्यूटीफुल फेस्टिवल है।
હવે અ, નવરાત્રિ માટેનું આખું જે છે હલચલ શરૂ થઈ ગયું છે અને દરેક ફેરી અને વેધરને જોઈને લોકોને લાગે કે વરસાદ પડી જશે તો ખેલૈયાઓ માટે શું થશે, રોડ ઉપર ખાડો છે એટલે પગમાં નાચતા નાચતા આઉટગ્રાઉન્ડમાં ક્યાંક આપણે પ્રોબ્લેમ થશે તો શું થશે અને કેવી રીતે આપણે સ્વેટ ફ્રી ગરબા એન્જોય કરી શકીએ. We are happy to be here at the WEONE Entertainers stage, Suvarna Garba, and I am very happy કે અમારા વચ્ચે અત્યારે ઝીલ છે. મેમ, થોડું તમારું નામ અને પરિચય આપો.
Hi everyone, this is Zeel Jain. અમે લોકો આજે વી વન એન્ટરટેનર્સનું ફર્સ્ટ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે for twenty twenty five Suvarna Navratri. We are just here to tell everyone કે અમારી નવરાત્રિ સૌથી પ્રીમિયમ કેમ છે. જેમ તમે કીધું એમ, સ્વેટ ફ્રી, ડસ્ટ ફ્રી નવરાત્રિ, કે ખેલૈયાઓ ક્યારે થાક જ ના લાગે અને ચાર કલાક સુધી ગરબા કર્યા જ કરે એવી એનર્જેટિક પરફોર્મન્સ સાથે અમારી આર્ટિસ્ટ બી આ વર્ષના આવ્યા છે અને સૌથી સરસ, સૌથી મજેદાર નવરાત્રિ અમે લોકો હોસ્ટ કરી રહ્યા છે.